વડોદરા શહેરના પાણીગેટ માંડવીના રોડ ઉપર સિટી પોલીસ સ્ટેશનથી 50 મીટરના અંતરે ગત સોમવારની મોડી રાત્રે ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકી શહેરની શાંતિ ઢોળાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કૃત્ય પાછળ કુખ્યાત માફિયા ગેંગની સીધી સંડોવણી હોવાનું સપાટી પર આવતા અત્યાર સુધીમાં એક સગીર સહિત કુલ 6 લોકોની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે માફિયા ગેંગના એડમિન સહિત 3 લોકોનું લોકેશન રાજસ્થાન અજમેરનું જાણવા મળતા રાજસ્થાન પોલીસની મદદ લઈને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવતા વધુ 3ને દબોચી લેવામાં આવ્યા છે. તો માંજલપુર સ્થિત નિર્મલ પાર્ક યુવક મંડળના ગણેશજીની મૂર્તિ ઉપર સોમવારે મોડી રાત્રે પાણીગેટ દરવાજાથી માંડવી તરફ લઈ જવામાં આવી રહી હતી, ત્યારે મોડી રાત્રે 2:30 વાગ્યાની આસપાસ સિટી પોલીસ મથકથી તદ્દન નજીક આવેલા મદાર માર્કેટ પાસે ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા હતા. તો આ ઘટનાની જાણ મંડળના સભ્યોએ પોલીસને કરતા ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તો વણસી ઉઠે તેવી પરિસ્થિતિ પર પોલીસે કાબુ મેળવી તાત્કાલિક કોમ્બિંગ હાથ ધર્યું હતું અને 2 વિધર્મીઓની ધરપકડ કરી હતી. તે પોલીસે કડકાઈભરી પૂછતાછ કરતા માફિયા ગેંગના એડમિન જુનેદ સિંધી સહિત 4 લોકોની સંડોવણી ખુલી હતી. તો પોલીસે આ ચારેયની ઊંડી પૂછતાછ કરતા સલમાન મંસૂરીને દબોચી લીધો હતો, જ્યારે જુનેદ સિંધી, સમીર અને ખંસની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તો તપાસ દરમિયાન તેમનું લોકેશન રાજસ્થાનના અજમેર દરગાહ પાસે હોવાનું જાણવા મળી આવ્યું હતું, જેને લઈને વડોદરા પોલીસે અજમેર પોલીસનો સંપર્ક કરી તોફાની વિધર્મી ત્રિપોટીની તમામ વિગતો આપતા અજમેર પોલીસે તાત્કાલિક સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. તો માથાભારે વિધર્મીઓને અજમેર રેલવે સ્ટેશન ઉપરથી ઝડપી લેવામાં આવ્યા હતા. તો ત્રણેયને લાવવા માટે વડોદરા પોલીસની ટીમે અજમેર ખાતે તુરંત જ રવાના કરવામાં આવી હતી અને માફિયા ગેંગના એડમિન જુનેદ, સમીર અને અંશને કાનૂની કાર્યવાહી કરી વહેલી સવારે વડોદરા લાવવામાં આવી રહ્યું હોવાનું જાણવા મળી આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.